સાયલા પોલીસ મથકે આરોગ્ય તથા કાનૂની સેવા તાલીમ યોજાઈ. સાયલા પોલીસ સ્ટેશન ખાતે તમામ જીઆરડી બહેનોએ ભાગ લીધો. સાયલા પોલીસ સ્ટેશન ઉપસ્થિત રહી ડોક્ટરે આરોગ્યને લગતી સેવાઓ તથા વકીલ ઉપસ્થિત રહીને કાનૂની સેવાની માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં 30થી વધારે જીઆરડીની બહેનોએ લાભ લીધો. આ કાર્યક્રમમાં આરોગ્ય કેન્દ્રની તાલીમ પીએસઆઈ સંજયભાઈ પટેલ તથા તમામ પોલીસ કર્મીઓ, ડોક્ટર મોટકા સાહેબ, જીઆરડી જમાદાર વિનુભાઈ પંડ્યા તેમજ જીઆરડી બહેનોએ તાલીમમાં હાજરી આપી હતી. Story report by Jaysinh Sarola, Sayla. Krishna Hospital, Doctor Milan Gami, MD, Doctor Ritik Patel, MBBS, visiting doctor. Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, રાપર, કચ્છ. Mobile number 6359665356. Krishna Hospital, Rapar.